આરોપી ને શોધી તેમના કરવા સૂચના આધારે ગુરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એલપી ભારાઈનાઓની તથા તાબાના સ્ટાફને આરોપીઓને પકડી પાડવા સૂચના આપી અલગ અલગ ટીમો બનાવે સીસીટીવી અને હ્યુમન સોર્સેસ આધારે ઉપરોક્ત ગુનાના નીચે જણાવ્યા મુજબના કુલ બાર આરોપીઓને શોધી કાઢી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ આરોપી મહેશભાઈ નારાયણભાઈ અગ્રવાલ હિમાંશુ સત્યપ્રકાશ અગ્રવાલ મનીષ સત્યપ્રકાશ અગ્રવાલ પ્રવિણસિંહ પ્રતાપસિંહ પઢહાર ઉમેશ પ્રવીણસિંહ પઢાર પ્રિતન પ્રવીણસિંહ પઢાર નરેશ અમરસિંહ પઢાર હિતેશ પ્રવીણસિંહ જાદવ દિવ્યાંગ અરવિંદભાઈ પરમાર અજયભાઈ ગણપતભાઈ ગોહિલ જય પઢાર વિષ્ણુભાઈ જશુભાઈ ઠાકોર કામગીરી કરનાર અધિકારી ગુરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેન લાઠિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એલપી ભારઈ એએસઆઈ સિદ્ધરાજસિંહ એસઆઈ કલ્યાણસિંહ મયંકભાઈ કુમાર નરેન્દ્રસિંહ ધર્મેન્દ્રસિંહ જયદીપભાઈ રાજુભાઈ મોબતસિંહ ઇકબાલ વગેરેનાઓ સાથે મળી ટીમવર્ક કરી આ સફળ કામગીરી કરેલ ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો